તો સુરતમાં પંદરમી ફેબ્રુઆરીથી વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાના નિયમોનું કડકાઈથી પાલન કરવામાં આવશે, ત્યારે શહેર પોલીસ કમિશ્નર દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા. વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે શહેર પોલીસ કમિશ્નર સહિત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા નિયમોના પાલનની અપીલ કરાઈ. ગયા વર્ષે સુરતમાં ત્રણસો જેટલા અકસ્માતની ઘટના બની હતી, જેમાં કેટલાક કિસ્સામાં ટુ વ્હીલર વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યો હોવાના કારણે મોતને ભેટ્યા હતા. અકસ્માતની સંખ્યામાં ઘટાડો થાય તેવા હેતુથી પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ પહેરવાના નિયમનું પાલન કરવામાં આવશે.
શહેર પોલીસ કમિશ્નર દ્વારા હેલ્મેટનું એક નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને ખાસ વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે શહેર પોલીસ કમિશ્નર આપણી જોડે ઉપસ્થિત છે. સર, જે રીતના હેલ્મેટનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ લાગુ થઈ જશે, કઈ રીતનું સમગ્ર અભિયાન?
અમે લોકો જોયા કે બે હજાર ચોવીસના વર્ષમાં ત્રણસો જેટલા લોકોના અકસ્માત મૃત્યુ થયા. આમાં અડધેથી વધારે લોકો એવા હતા જો કે ટુ વ્હીલર પે બિના હેલ્મેટવાળા હતા છે. અને એવું પણ અમે લોકો જોયા કે જો લોકો હેલ્મેટ પહેર્યા હતા એના હેડ ઇન્જરીના લીધે એવોઇડ જો થઈ હેલ્મેટના લીધે એના જિંદગી બચી ગઈ અને શરીરના અન્ય ભાગમાં થોડા બહુ જો ઇન્જરી હતી એના આરામથી એના રિકવરી થઈ ગઈ. તો અમે જ્યારે પોલીસ પ્રોટોકોલ મુતાબિક જો વિક્ટીમ હોય છે, જો મરનારના ઘરે જઈએ છીએ ત્યારે અમે જોઈએ છીએ કે એના બાળકોની દશા જોઈએ છીએ, મા બાપ અને પત્નીની દશા જોઈને લાગે છે કે એક ને એક ઘરના જો મોભી હતા આ અકસ્માતમાં જીવ ગુમાવ્યા, જેના લીધે પૂરા પરિવાર રખડી ગયા છે. તો અમે નથી ચાહતા કે અમારા કોઈ પણ પ્રજાજન રોડ ઉપર એના અકસ્માતમાં મૃત્યુ થાય છે. એના માટે જો અમે પંદર ફરવરીથી અમે લોકો લગભગ પિસ્તાલીસ દિવસ જો અમારી અવેરનેસ ડ્રાઈવ ચાલુ છે, એના હિસાબથી આજે ગણતંત્ર દિવસના નિમિત્તે અમારા પરેડ ગ્રાઉન્ડના બહાર અમે લોકો હેલ્મેટના વિતરણ કર્યા અને લોકોને અપીલ પણ કરી કે લોકો જો હેલ્મેટ વીસ દિવસ હજુ પણ બાકી છે, હેલ્મેટ લઈ લે, પહેરે હેલ્મેટ જોઈએ અને પોતાની જિંદગી અને આપણા પરિવારની જિંદગી બચાવે. અને સાથોસાથ અમે લોકો બિલકુલ નથી ઈચ્છતા કે અમારા Surat શહેરના રોડ ઉપર જો કોઈને લહુ વહે જો હેલ્મેટ હેલ્મેટ વગરના. તો અત્યારે આપણે ખબર હોય અઠવાડિયા પહેલે એક દીકરીના અકસ્માત ત્યાં ડમ્પર નીચે આવી ગઈ હતી, હેલ્મેટ પહેરી હતી, એના માટે એને જીવ બચી ગયા, પોતે જ દીકરી બતાવી. તો બધાને જ્યારે ખબર છે કે હેલ્મેટ જીવ બચાવવા માટે છે, ના કે અમે કોઈ ફાઇન યા અમે દંડ યા સમાધાન શુલ્ક લેવામાં નથી માનતા, પરંતુ આપને જિંદગી અમારા Surat શહેર માટે બહુ અગત્યના છે. એના માટે પંદર ફરવરીથી સ્ટ્રિક્ટલી અમે લોકો ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છીએ.
બિલકુલ, પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ પહેરવા માટે ખાસ કરીને શહેર પોલીસ કમિશ્નર દ્વારા સૂચના આપવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, Surat.